એ બાદશાહ છે તેને આવા દો ને સાહેબ, શું કોમ્પ્રોમાઇઝ કરવા આવ્યા?
એ તમે નક્કી કરી કરો. પણ તમે હા ટોળું નથી વળો.
મહીસાગર જિલ્લામાં ફરી એકવાર પોલીસ વિવાદોમાં આવી છે અને ફરી એકવાર પોલીસ પર ગંભીર માર માર્યાના આક્ષેપો થયા છે. આ વાત છે પાંડરવાડા ગામના સરપંચના પતિની, જેમણે એલસીબીના પીએસઆઈ મકવાણા પર લાફો મારી ગાળાગાળી કર્યાના આક્ષેપો કર્યા છે. આ ઘટનાના પાંડરવાડા ગામમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને ગ્રામજનોએ આ ઘટનાના વિરોધમાં મુખ્ય માર્ગ બંધ કરી દીધો હતો. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. મહીસાગર જિલ્લામાં બાકોરના પાંડરવાડા ગામે પોલીસની સામે ગંભીર આક્ષેપો થયા છે. આ પાંડરવાડા ગામે ગામના સરપંચના પતિ શૈલેષ ડામોરને એલસીબીના પીએસઆઈ મકવાણા દ્વારા લાફો મારી અપશબ્દો બોલ્યાના આક્ષેપો આ પીએસઆઈ મકવાણા પર થઈ રહ્યા છે, જેના કારણે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાના વિરોધમાં ગ્રામજનોએ મુખ્ય માર્ગ બંધ કરી દીધો છે અને લોકોએ રસ્તા પર બેસી બાઇક અને ગાડીઓ રોકી દેતા બાબલિયા રાજસ્થાનને જોડતો માર્ગ સંપૂર્ણપણે ઠપ થઈ ગયો હતો, જેના કારણે વાહન ચાલકો અને મુસાફરો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. છેલ્લા બે મહિનામાં આ ત્રીજી ઘટના છે જેમાં મહીસાગર પોલીસ પર માર માર્યાના ગંભીર આક્ષેપો થયા છે. તો આવો નજર કરીએ દ્રશ્યો પર જે મહીસાગરના પાંડરવાડા ગામેથી સામે આવ્યા છે.
એ તમે નક્કી કરી કરો. પણ તમે હા ટોળું નથી વળો. ફરિયાદ દીધો ઉઠો ને. પોલીસ વાળો.
આ પહેલા બાલાસિનોરમાં એક સગીરને માર માર્યાના આક્ષેપો પોલીસ પર થયા છે. આમ ફરી એકવાર પોલીસ અને જનતા વચ્ચે તણાવની સ્થિતિ ઊભી થઈ છે. જોકે સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો વચ્ચે સમાધાન માટે પ્રયત્નો ચાલી રહ્યા છે. આ ઘટનામાં ભોગ બનનાર સરપંચના પતિ શૈલેષ ડામોર પોતાના મુદ્દે અડગ છે અને તેમની હવે એક જ માંગણી છે કે પીએસઆઈ મકવાણા જાહેરમાં માફી માંગે, નહીં તો આંદોલન ચાલુ રાખીશું. તો થોડાક સમય અગાઉ ગાડીમાં માત્ર સીટબેલ્ટ ન પહેરવાના મુદ્દે ડીટવાસના મહિલા પીએસઆઈ દ્વારા એક મોહન પગી નામના વ્યક્તિ પર વ્યક્તિને માર માર્યાના આક્ષેપો થયા હતા અને મોહન પગીને માર માર્યાના જે ફોટોઝ છે તે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયા હતા અને મોહનભાઈને ડિટવાસના ચૌધરી પીએસઆઈ અને તેમના પૂરા સ્ટાફ દ્વારા માત્ર સીટ બેલ્ટ ન પહેરવાના મુદ્દે તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને આ પછી તેમની પૂછપરછ કરવામાં આવી હતી અને આ પછી સીટ બેલ્ટ ન પહેરવા જેવી નાની બાબતે તેમની ગાડી પણ ડિટેન કરી લેવામાં આવી હતી. અને જ્યારે મોહન પગીએ ઘરે જાણ કરવા ફોન માંગ્યો હતો તે સમયે બોલાચાલી થઈ હતી ને અને પછી તેમને ગંભીર માર મારવામાં આવ્યો તેવા આક્ષેપો મોહન પગીએ કર્યા હતા. જો કે તે પછી મહીસાગર પોલીસે મોહન પગી સહિત જે સામાજિક આગેવાનો છે તેમના આ તમામ આક્ષેપો નકારી દીધા હતા. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમામને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમામને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.